પડતી નહીં, એને કઈ કહેતા નહીં, બરાબર?
આ બા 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 છે ને યાર.
એ તો આ કાદા નહીં આવે જાય. હાલો હાલો, આમ તો જવાનું હોય ને.
જવાનું છે ને.
હાલો, એટલે હાલ મગના હાલ.
હાલ. ચિનકુરી નહીં લે જવાનો રસ્તો.
આને બાયણા ના આવે, ટપી ના બનવું.
તો કે દરવાજો આવે તને બાયણું ના આવે?
કઈ એટલે દરવાજો ના આવે આને.
તો આ બનવું કેવી રીતે?
આ ઉપર ટપી આ દેખાય.
તો ઓલો કે આગળ ને તું કે પાછળ ને ચાકણ આવે.
રાતમાં ચશ્મા લાગતા નહીં. અહીં ટપી જો અહીં.
એટલે તે
એ હેલિયા માહેલ સલામત, હેલિયા માહેલ તે. એ જાવા મંદરવાણ હાજા, હેલિયા માહેલ તે. એ હેલિયા માહેલ સલામત, હેલિયા માહેલ તે. એ જાવા મંદરવાણ હાજા, હેલિયા માહેલ તે. લો શેઠ, આવી ગયો કાંઠો.
આવી ગયો.
હા,
વચ્ચે નામ આમ થયું તો કે આવી ગયો.
એ તો એવું તો થાય.
હવે ઉતરવાનું.
એટલે આ નીકળી જવા દે અમને, આવતા તો પડશી હારી. જો કહેતો તો ને.
આવી રીતે હોય.
હારો પાછા ક્યારે આવશો તમે?
પાછળ ને હમણાં આવું હું ઘરે ઘડીક વારમાં.
શું કરશું?
એલા બધું થાય, શાંતિ રાખ.
પણ શું લાવશો શું એ કહેતા જો પેલા.
મારું શું અને
તારું તો પહેલું જ થઈ ગયું બેન ને હવે.
પણ એક કામ કરો, તમે બે વાતો કરો બરાબર, એને કઈ ખબર નહીં પડતી. મેં ના કીધું તમને પહેલા જ. એને હાથું તમે મરચું રોટલો તો ખાઈ લીધી બે.
આ પર તું બોલે.
હા, એમ આપણે કઈ નહીં કરવાનું. મારા હાથું હે ને તમારે હળવી લેતી આપણે, બરાબર?
નજીક જ છે એટલે.
હા, અને એટલે તમારે શું લાવવું?
બોંધીને ગાંઠિયા.
બોંધીને ગાંઠિયા.
તારા ભાઈ ભાઈ ને કઈ વાંધો નહીં હો.
હા.